ભરૂચ જિલ્લાની અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આઉટસોર્સની ગ્રાન્ટમાંથી વિકાસના વિવિધ કામોને વેગ આપવામાં આવ્યો છે, જેના ભાગરૂપે અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 1માં આવેલી સંસ્કારધામ સોસાયટી-2માં અંદાજે રૂપિયા 21.30 લાખના ખર્ચે પેવર બ્લોક બેસાડવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલની અધ્યક્ષતામાં આયોજિત ખાતમુહૂર્ત પ્રસંગે અંકલેશ્વર નગર સેવા સદનના નગરસેવક કિંજલ ચૌહાણ સહિતના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
સંસ્કારધામ સોસાયટી-2ની અંદર 21,30,000ના ખર્ચે પેવર બ્લોકના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને આ ખાતમુહૂર્તમાં સોસાયટીના પ્રમુખ તેમજ એમની તમામ ટીમ અને વરિષ્ઠ વડીલો હાજર રહ્યા હતા અને આ કામની શરૂઆત આજે અમે શરૂ કરી છે.